ગાઈસ, અમે અજમો જોવા આવી જઈએ, તમે જોઈ શકો અમારા અજમો. જો અજમો કેવો થયો કોમેન્ટમાં લખજો. જય જવાન જય કિસાન. આ વિડીયોમાં પિનલબેન પણ કન્વરજી કોમેન્ટ કરજો. જો અજમો શું ઉગ્યો કોમેન્ટમાં જણાવજો જરૂર જરૂરથી. ચાર અગિયાર નંબરમાં કમ્પ્યુટર અજમો ઉગી ગયો તો કોમેન્ટ જરૂર જરૂરથી કરજો. પિનલબેન, કન્વરજી તમે પણ કરજો. તો મિત્રો, અમારી ચેનલને ફોલો કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મેં કીધું હતું અજમો તમને બતાવે, અજમો તમને બતાવું જ છું. જો ખાલી કેવો ઉગ્યો કોમેન્ટ જરૂર જરૂરથી કરજો. જય જવાન જય કિસાન. અજમો ઉગ્યો, અંદર થોડું ઘણું નેદમણ હતું પણ દવા છોટી હતી. અજમો સારો ઉગ્યો. હા, તો કોમેન્ટ કરી દેજો. જય જવાન જય કિસાન.